રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આજે ગણેશ ઉત્સવના શુભ દિવસે કપાસની ખરીદીના પણ શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા ત્યારે ઉપલેટા તાલુકાના ખેડૂતો દ્વારા આજે સવારથી જ યાર્ડમાં કપાસની ખરીદી શરૂ થતાની સાથે જ તેમજ ઉપજ લઈ માર્કેટ યાર્ડ ખાતે વેચાણ માટે આવવા લાગ્યા હતા જેમાં આજે પ્રથમ દિવસે જ ઉપલેટા તાલુકાના કોલકી ગામના ખેડૂતના સારા કપાસના વધુમાં વધુ ભાવ એટલે કે રૂપિયા ત્રણ હજાર ત્રણસો તેત્રીસ

નવા કપાસની આવકના શ્રી ગણેશ થયા છે ગણેશ ચતુર્થી હોય અને આજે જ્યારે નવો કપાસ આવ્યો છે ત્યારે કોલકી ગામના ખેડૂતભાઈ શ્રી કમલેશભાઈનો કપાસ ત્રણ હજાર તેત્રીસ રૂપિયામાં વીસ કિલોના ભાવે આજે એમને સારી એવી ઉપજ મળી છે અને આવતા દિવસોમાં ખેડૂતોને સારો ભાવ મળે એ માટે માર્કેટિંગ યાર્ડની પૂરી કમિટી એમાં કટિબદ્ધ છે માર્કેટિંગ યાર્ડમાં જે કોઈ ખેડૂતોનો માલ આવે એને કોઈ પણ જાતના વજનમાં ઘાટી નહીં અને તાત્કાલિક પેમેન્ટ મળી જાય એવી આ માર્કેટિંગ યાર્ડની સવલત હોય તો આથી હું ઉપલેટા તાલુકાના તથા આજુબાજુના વિસ્તારોને ખેડૂતોને વિનંતી કરું કે તેઓ પોતાની જે કાંઈ ખેડૂત ખેતીમાંથી ઉપજ જાય તે માર્કેટિંગ યાર્ડમાં લઈ આવે અને સારા ભાવ સાથે પોતાના પરિવારનું ગુજરાન કરે એવી આ તકે ખેડૂતોને વિનંતી કરું છું મારું નામ રાજ ઉપલેટા રાજ્ય સેક્રેટરી છું હાલ આજે વાત કરીએ તો આજે સિઝનનો પહેલો કપાસ કે જે બોણી કરવામાં આવેલી છે આજે કોલકી ગામના ખેડૂતનો કપાસ આવેલો છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની પેટી એન્ડ સન્સની નામની પેટીમાં ઉતારવામાં આવેલો હતો ખેડૂત દ્વારા અને તેમની આજે સવારે હરાજી કરવામાં આવેલી હતી હરાજીમાં જેના વીસ કિલોના ભાવ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ બોણી કરવામાં આવેલી હતી અને આ કપાસ પણ સારો હતો ખેડૂતને સારી એવી આવક પણ થઈ છે અને ખેડૂતોને પણ આશા છે કે આ વર્ષે સારા એવા કપાસના ભાવ મળશે જેથી કરીને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો કપાસનો વધુમાં વધુ વેચવાનો આગ્રહ રાખે તેવું જણાઈ રહ્યું છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ઊભા પાલની હરાજી થાય છે દરરોજે દરરોજ અરાજી થાય છે અને ખેડૂતોનો પણ કપાસનો દરરોજે દરરોજ નિકાલ થાય છે અને સારા ભાવ મળે છે જેથી ઉપલેટા માર્કેટિંગ ખેડૂતોને રોકડા નાણાં મળતા હોવાથી સરફરાજ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ